નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. All India Bank of Baroda Officers Association દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. તેર જૂન બે હજાર ચોવીસ જાહેર ક્ષેત્રની અગ્રણી બેંકોમાંની એક બેંક ઓફ બરોડામાં All India Bank of Baroda Officers Association દ્વારા બહુમતી અધિકારી સંગઠનની સાથે સંકળાયેલા અધિકારીઓ દેશવ્યાપી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આ કાર્યવાહીમાં ઓફિસોના સમય પછી શાખાઓ અને પ્રાદેશિક કચેરીઓની બહાર દેખાવો કરવામાં આવ્યા અને તેમની માંગણીઓના નિરાકરણ માટે દબાણ કરવા માટે દિવસ દરમિયાન કાળા બેજ પહેરવાની પણ તેઓ દ્વારા વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ તેઓ દ્વારા મુદ્દાઓ રજૂ કરવામાં આવ્યા છે. જે બદલી નીતિનું ઉલ્લંઘન થઈ રહ્યું છે તે વિશે તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે. સાથે જ કર્મચારીઓની જે અછત પડી રહી છે તેને લઈને પણ તેઓ દ્વારા હાલ રજૂઆત કરવામાં આવી રહી છે. આમ All India Bank of Baroda Officers Association દ્વારા અનેક મુદ્દાઓ મામલે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે.
All India Bank of Baroda Officer Association, All India Bank of Baroda Officer Association.
हमारी मांगे पूरी करो, वरना कुर्सी खाली करो। कल भी हम जीते थे, आज भी हम जीतेंगे। की चाल चलेगा वो हिटलर की मौत मरेगा। जो हिटलर की चाल चलेगा वो हिटलर की मौत मरेगा। तो कदम कदम पे लड़ना सीखो। काले बादल छाए हैं, संघर्ष के दिन आए हैं। काले बादल छाए हैं, संघर्ष के दिन आए हैं। बात करो। मैनेजमेंट, तुम होश में आओ, होश में आके बात करो। बात तो तुमको करनी होगी, समझौता भी करना होगा। बात तो तुमको करनी होगी। D R O for five years. Thereafter, bank has issued again interzonal guideline for three years, six years for retransfer and six years for D R O. Later on, we have given the कि पिछले दो कॉर्पोरेट स्ट्रक्चर मीटिंग में जो टॉप मैनेजमेंट ने वादे किए। હું સુનિલ પાધે, Zonal Secretary, All India Bank of Baroda Officer Association અને Senior Vice President, Indian National Bank Officers કોંગ્રેસના વતી અમારી જે All India Bank of Baroda Officer એસોસિએશને જે વાટાઘાટો પડી જવાથી આજે આંદોલનનું એલાન કર્યું છે, એના ભાગરૂપે આજે પ્રદર્શનનો કાર્યક્રમ યોજાયો હતો. એના મુદ્દાઓ એવા છે કે બેંકની ટ્રાન્સફર નીતિ, એમાં જે લોકો Gujarat સ્ટેટમાંથી બીજા સ્ટેટમાં જવા, જેવી રીતે કે પટના, ભુવનેશ્વર અને હૈદરાબાદ જવા માટે એલિજિબલ હતા, એમને બી છેલ્લે બેંકે ઇનએલિજિબલ કર્યા અને દરેક ઝોનમાંથી દસ વર્ષની ઉપરના ક્રોસ કન્ટ્રી ટ્રાન્સફર કરી. એનાથી વધારામાં જે ડેફિસિટ ઝોન કહેવાય છે Gujarat ના ત્રણ, Vadodara, અમદાવાદ અને રાજકોટ, એમાંથી બી લોકોને ઉઠાઈને બીજા ઝોનમાં મૂકવામાં આવ્યા. અને સૌથી એટલે ખરાબ ટ્રાન્સફર એવી થઈ છે કે બરોડાથી સત્તાવન ઓફિસરને રાજકોટ લઈ જાય છે અને રાજકોટથી એકાવન ઓફિસરને બરોડા લઈ જાય છે. આ જરૂરિયાત વગરનું પગલું છે, જે જે અમારા વિરોધના ભાગરૂપ છે. બીજું, સ્ટાફની શોર્ટેજ છે. ઓફિસરો લેટ અવર્સ સુધી વર્કિંગ કરે છે. એમની ફેમિલી લાઈફ, રજાઓ એ કશું મળતું નથી, એટલે ઓફિસર વર્ગ ગુસ્સામાં છે. બીજું કે જે બી વચ્ચે વાટાઘાટો થઈ હતી, એમાં જે પણ સમજૂતી થઈ હતી એનું પણ નિરાકરણ આવ્યું નથી અને બેંક કસ્ટમરને બી એક પ્રત્યક્ષ યા પરોક્ષ રૂપે તકલીફ પહોંચાડે છે, જેવી રીતે કે કોઈને નવું ખાતું ખોલવું હોય અથવા તો કોઈ ખાતામાં અદલ બદલ કરવી હોય, જોઈન્ટ હોલ્ડર લગાવવો હોય કે મોબાઈલ નંબર ચેન્જ કરવો હોય કે એડ્રેસ બદલવું હોય, તો એ બધી મેટરો રિજનલ ઓફિસીસ સુધી જાય છે અને કસ્ટમર હેરાન થાય છે. આ બધી બાબતોને ધ્યાનમાં લઈને આજનો વિરોધ કાર્યક્રમ ઉજવ્યો.
હવે આગળ તમારી માંગને શું કરતો આગળ શું?
આગળ અમારું સ્ટેપ છે કે અમે સ્ટ્રાઇક પણ પણ જઈ શકીએ છીએ. મેનેજમેન્ટ ક્યારે બી વાટાઘાટો કરવા બોલાવી શકે છે, એ અમારો હોપ છે, પણ આજની તારીખે મેનેજમેન્ટ તરફથી કોઈ પોઝિટિવ રિસ્પોન્સ નથી.
શું નામ સર આપનું?
Sunil Padhye, Zonal Secretary, All India Bank of Baroda Officer.